લોશન, શેમ્પુ, પાવડર, પ્લાસ્ટિકના રમકડાથી રમતા બાળકોમાં લાંબો ગાળે કેન્સરની શક્યતા વધી જાય છે.
એના હાથમાં છે. તો આપણે અત્યારે જ્યાં છીએ ત્યાંથી આપણે આગળ ચાલવાનું છે. સકારાત્મક વિચારી અને આપણે આપણા ભવિષ્યને, આપણી આવનાર, તો સુરતના એક નાગરિક તરીકે તો મારી ફરજ છે જ, પણ એક સરકારના એક તંત્ર તરીકે પણ અમને એક જવાબદારી આપવામાં આવેલી છે કે સુરત શહેરના પ્રદૂષણને નિયંત્રણ કરવા.
માનવ કીડાના ઉપગ્રહો નથી, એ પ્લાસ્ટિકના ગોળાઓ છે. હા, માનવ દર વર્ષે 40 લાખ ટન અને 80 લાખ પાઉન્ડ સમુદ્રમાં, માટી ઉપર, ઘણી બધી જગ્યા ઉપર કચરો જ કચરો.
પછી કેન્સર જેવી રાક્ષસ બીમારી અને કોરોના જેવી બીમારીએ લોકોને કેટલા ભયભીત કરી નાખ્યા છે.
આવો માતા, આવો, બચાવો અમને.
પ્રકૃતિ માતા, ક્યાં છો તમે? આવો. પ્રકૃતિ માતાની, પ્રકૃતિ માતાની.